સુતવાચ સુતજી બોલે.
તો કેમ છો મિત્રો? અને પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અને તમારે બધા, મારા ખ્યાલથી તમે બધા સ્વસ્થ છો, મસ્ત છો અને તંદુરસ્ત પણ હશો. અને અત્યારે હાલ તો વેકેશન પડી ચૂક્યું છે, એટલે કે પડવાની તૈયારીમાં જ છે. અને હું આવી ચૂક્યો છું મારા ગામડે રોકાવા માટે. અને અત્યારે હાલ વાગી રહ્યા છે ઘડિયાળમાં 9:30 જેવું થઈ રહ્યું છે અને આજનો બ્લોગ હવે શરૂ કરું છું. તો અત્યારે હાલ એવો કંઈ પ્લાન તો નથી ખાસ કરીને, તો મારે થોડું લેસન કરવાનું બાકી છે હજી વેકેશનનું, તો થોડું લેસન કરવું છે. એના માટે સૌપ્રથમ તો દુકાનમાં જઈને ચોપડો લાવવો પડશે, એટલે કે બુક લાવવી પડશે, તો લેવા જઈ રહ્યો છું. તો હવે થોડી વારમાં જઉં છું બુક લેવા માટે. તો ફાઇનલી હું ચોપડો લઈને તો આવી ગયો હતો, એટલે કે બુક લઈને, પુસ્તક લઈને આવી ચૂક્યો હતો. અને લેસન લખવું હતું થોડું ઘણું, એટલે કે લેસન કર્યું છે. 2 કલાક 1.5 કલાક જેવું બેસ્યો હતો અને લેસન કરી દીધું છે મેં. અને લેસન કરી દીધું છે અને અત્યારે હાલ જઈ રહ્યો છું પપ્પા સાથે પૂજામાં. આજે હું જવાનો છું પપ્પા સાથે પૂજામાં અને તમને પણ બતાવી શક્ય હશે એટલું રેકોર્ડિંગ કરીને. અને આજે છે ચિન્નુભાઈનો બર્થડે, એટલે ચિન્નુભાઈને પહેલાં તો આપણે હેપી બર્થડે કરીએ છીએ. ચિન્નુભાઈ happy birthday. અને ચિન્નુભાઈ ઘણા બધા દિવસે આપણા બ્લોગમાં આવે છે, તો ચિન્નુભાઈને કહીએ કે આપણા બ્લોગમાં કંઈક કહે. ચિન્નુ, ઓ ચિન્નુ, કહી દેજે નમસ્તે.
નમસ્તે.
ફરતી ફરતી નમસ્તે.
નમસ્તે.
તો ચિન્નુભાઈ કહી રહ્યા છે નમસ્તે ને હવે જવું છે પપ્પા સાથે પૂજામાં. તો થોડી વારમાં જે પૂજામાં ને વાગી રહ્યા છે બપોરના 12, એટલે કે 1 વાગવાની તૈયારીમાં છે, 12:30 થઈ ગયા છે અને જવું છે હવે પૂજામાં ગાંધીનગર. અને એક વાત બીજી કે આજે જ ચિન્નુભાઈનો બર્થડે, એટલે કે બે બ્લોગ બનાવીશ એક સાથે, એક ચિન્નુભાઈના બર્થડેનો અને એક આ કન્ટિન્યુ બ્લોગ, નહીંતર બ્લોગ થઈ જશે બહુ લાંબો, એટલે મજા નહીં આવે. તો થોડીક વારમાં નીકળું છું હું ગાંધીનગર જવા માટે. તો અત્યારે હાલ તો અહીંયા પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવો એ રહ્યા છે અને હવા થોડી ઓછી છે, તો હવા પુરાઈ રહ્યો છું ગાડીની અંદર. અને ગાંધીનગર જવા માટે નીકળી ચૂક્યો છું, તો થોડીક વારમાં પહોંચી જઈશ. તો થોડીક વારની અંદર જ પહોંચી જઈશ હું ગાંધીનગર. તો હવે નીકળું છું ગાંધીનગર જવા માટે.
બધા ઋષિમુનિ ભેગા થઈ અને પુરાણોના જ્ઞાતા એવા સૂતજી પાસે ગયા. સૂતજીને કહ્યું કે સૂતજી, કયું વ્રત અથવા તો તપ કરવાથી મન
તો અત્યારે હાલ તો ફાઇનલી હું ગાંધીનગરથી નીકળી ચૂક્યો છું ઘરે જવા માટે અને અત્યારે હાલ છું રસ્તામાં અને થાક બહુ જ લાગી ગયો છે. અને અત્યારે હાલ વાગી રહ્યા છે રાતના 7:30 જેવું થઈ ગયું છે, એટલે કે 8 વાગવાની તૈયારીમાં છે હવે. અને અત્યારે હાલ તો હું રસ્તામાં છું, તમને બતાવું છું. તો થાક ઘણો લાગ્યો છે, ઘરે જવું છે. પછી આજે છે ચિન્નુભાઈનો બર્થડે, એટલે એ પણ તમને બતાવીશું ઘરે જઈને. તો આ વ્લોગને પૂરો જોજો અને વ્લોગને સ્કીપ ના કરતા, તો ખબર નહીં પડે. અને વેકેશન છે એટલે આવા નવા નવા વ્લોગ વધારે પડતા આવશે હવે વેકેશનમાં તો, એટલે કે આવા વ્લોગ જોવા માટે ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. અને વેકેશનમાં હું 2-3 જબરદસ્ત બ્લોગ બનાવવાનું વિચારી રહ્યો છું, જેને જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ નોટિફિકેશન આવશે તેને ઓલ પર સેટ કરવાનો ભૂલતા નહીં. તો ફટાફટ થોડીક વારમાં જ હું ઘરે પહોંચી જઈશ. અત્યારે હાલ તો હું મારા ખ્યાલથી મોટા ચિલોડા પાસે પહોંચવા આવ્યો છું, અંદાજિત કાંઈ ખાસ ખબર નથી પણ હું કહું છું, I think મોટા ચિલોડા તો નીકળી ગયું છે. અને હવે હું સીધો જોવો ને તમે બધા પ્રાંતિજ પાસે પહોંચવા આવ્યો છું. તો ફાઇનલી અત્યારે હાલ તો ઘરે પહોંચી ચૂક્યો છું અને મેં જમવાનું તો જમી લીધું છે. જસ્ટ હમણાં જ થોડીક વારમાં જ હું જમી છું અને આવી રહી છે મને હિંચકી, એટલે થોડું બોલવાની અંદર થોડી અટકાવટ જેવું આવી રહી છે. અને ચિન્નુભાઈનો બર્થડે વિશ તો થઈ ગયો હતો, એટલે તેમનો બ્લોગ તો બનાવી નથી શક્યો અલગથી, પણ આ બ્લોગ બનાવ્યો છે. અને તમને આજનો આ બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. અને વ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને ફટાફટથી સબસ્ક્રાઈબ કરો. આપણે 1000 સબસ્ક્રાઈબરની નજીક છીએ. અને મને ખ્યાલ છે ત્યાં સુધી આજથી 2 વર્ષ પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર થયા હતા 100 સબસ્ક્રાઈબર, અને તેનો મેં વિડીયો બનાવેલો. અને જે વિડીયો મારા માટે તો આમ કહેવાય ને કે મહત્ત્વનો વિડીયો કહેવાય મારા માટે. જે સૌથી પહેલાં તો મારા માટે 500 વ્યૂ જો આવ્યા હોય ને જો કોઈ વિડીયો પર, તો તે વિડીયો પર આવ્યા હતા. અને એટલે મારા માટે તો મહત્ત્વનો વિડીયો કહેવાય. ને આશા છે કે આ વિડીયો પર પણ 1000+ વ્યૂ આવશે. તો આજનો આ બ્લોગ કેવો લાગે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. તો મળીશું જ આવા નવા બ્લોગ સાથે. અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. સપોર્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching. તો બાય.